આગામી દિવસોમાં ગુજરાત સહિત બાર રાજ્યોમાં એસઆઈઆર લાગુ થવા જઈ રહ્યો છે અને જેને લઈને થોડાક દિવસ પહેલાં ગાંધીનગર ખાતે ચૂંટણી આયોગની એક બેઠક મળી હતી અને આ બેઠકમાં ધારાસભ્ય chaitar vasava અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા. શું ચર્ચા આ બેઠકમાં થઈ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. આગામી દિવસોમાં ગુજરાત સહિત બાર રાજ્યમાં એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન લાગુ થવા જઈ રહ્યું છે. એક મતદાર યાદી સુધારણા જેને કહેવામાં આવે કે જે મતદારો હાલ બીજા રાજ્યમાં છે તેમનું નામ હજી યાદીમાં બોલાતું હોય, એવા મતદારો જે ગુજરી ચૂક્યા છે છતાં પણ તેમનું નામ હજી યાદીમાં બોલાઈ રહ્યું હોય, એવા ડુપ્લિકેટ અમુક મતદારો, તે તમામ લોકોને શોર્ટલિસ્ટ કરવા માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ઇલેક્શન કમિશને થોડાક દિવસ પહેલાં જાહેરાત કરી હતી અને તેને જ લઈને ગુજરાતમાં પણ આ પ્રક્રિયા છે તે લાગુ થવાની છે. તેના જ બાબતે થોડાક દિવસ પહેલાં ગાંધીનગર ખાતે ચૂંટણી આયોગના ત્યાં એક બેઠક મળી હતી, જે ચૂંટણી આયોગની બેઠકમાં તમામ રાજકીય પક્ષના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ પોતાના તર્ક મૂક્યા હતા. સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતે આજે ચર્ચાઓ થઈ ગાંધીનગરમાં તે બાબતે શું નિવેદન આપ્યું તેમને સાંભળો.
વધુ ને વધુ ત્રણ વખત ઘર, હોમ ટુ હોમ, ઘરેથી ઘરે ફરીને ઘરના જેટલા પણ લોકો પુખ્ત વયના છે એનું જે ફોર્મ આવે છે એ ફોર્મ ત્યાં બેસીને ભરશે અને એ ફોર્મમાં જે વિગતો માંગવામાં આવશે તે આવનારા સેશનમાં બતાવશે આગળના વક્તાઓ. ત્યારે એ ફોર્મ ભરશે, એમાં બે આખા મતદાતા હશે, એનું નામ, એનો આધાર કાર્ડ નંબર, એનું જૂની ચૂંટણી કાર્ડ, એનો જૂનો ફોટો, રેશન કાર્ડ નંબર, આ તે બધી વિગતો એમાં નાખશે. પછી નીચે એમની આગલી યાદીમાં નામ હતું કે કેમ, આગલી એસઆઈઆર ની યાદી, આગલી યાદી એટલે હમણાંની યાદી નહીં, બે હજાર બે ની એસઆઈઆર ની યાદીમાં નામ હશે તો બાજુના કોષ્ટકમાં એ નાખશે. ઓગણી આપણે એક સાત ઓગણીસો ને સિત્યાસી પહેલા જન્મેલા લોકોની બે હજાર બે ની યાદીમાં નામ હશે અને ત્યાર પછી જે જન્મેલા લોકો છે એમની બે હજાર બે ની એસઆઈઆર ની યાદીમાં નામ નહીં હશે. એટલે બે કોષ્ટક એમાં આપેલા હશે. અગર તેનું બે હજાર બે ની એસઆઈઆર યાદીમાં નામ નથી રહેતું તો એમણે પોતાના પિતાનું નામ હશે તો તે ત્યાં આધાર પુરાવા તરીકે નાખવું પડશે. એ આગળ અમે સેશનમાં તમને બધું બતાવીશું. ત્યારે આ આખી એક બીએલઓ ની આખી એક કામગીરી છે અને આ કામગીરી પત્યા બાદ એક મહિના બાદ એ બીએલઓ જેટલા પણ ફોર્મ આવ્યા, માનો કે હજાર મતદાતાઓ એક બૂથમાં છે, આઠસો લોકો એમને ત્યાં અવેલેબલ મળ્યા છે, બીજા કોઈ સ્થળાંતર થયા છે, કોઈ મજૂરી અર્થે ગયા છે નથી આવ્યા, કોઈ અહીંથી નોકરી અર્થે શહેરોમાં જતા રહ્યા છે નથી આવ્યા, કોઈ રાજ્ય બહાર ગયા છે, કોઈ પુરાવા નથી મળતા, એવા લોકોના ફોર્મ નહીં ભરાશે અને જેટલા લોકોના ફોર્મ ભરાશે એ બીએલઓ એમના ઈઆર ઈઆરઓ ના આપશે.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવાને તેમણે આ મામલે જે આ એસઆઈઆર આગામી દિવસોમાં લાગુ થવાનું છે તેને લઈને વાત કરી છે અને તેમણે પોતાના નેતાઓ અને કાર્યકર્તાઓને પણ એ બાબત વિશે સમજાવ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.